નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ ચૈત્ર મહિનાની અંદર આપણે વાત કરવાના છીએ માં બ્રહ્મચારિણીની. તો મિત્રો, બ્રહ્મચારિણીની પૂજા ઉપાસનાનો મહિમા છે. આ ચૈત્ર મહિનાની અંદર માં બ્રહ્મચારિણીની પૂજા ઉપાસના કરવાથી, મંત્ર જાપ કરવાથી, દેવી માતાની કૃપાથી સદાચાર સંયમમાં વૃદ્ધિ થાય છે. માં બ્રહ્મચારિણીની કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર કરજો અને આ ચેનલને પહેલીવાર તમે હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જેમના એક હાથમાં અક્ષમાલા છે, બીજા હાથમાં કમંડલ છે, એવા ઉત્તમ બ્રહ્મચારિણી રૂપમાં દુર્ગા મારા પર કૃપા કરો. મિત્રો, આ ચૈત્ર મહિનાની નવરાત્રિની અંદર માં બ્રહ્મચારિણીના નામનો અર્થ એ પણ થાય છે, બ્રહ્મ એટલે તપસ્યા અને ચારિણી એટલે આચરણ કરવાવાળી માં બ્રહ્મચારિણીના હાથમાં અક્ષમાલા, કમંડલ સુશિત છે. જે ભક્તો માના સાચા હૃદયથી પૂજન કરે છે તેને જ્ઞાન, સદાચાર, એકાગ્રત, સંયમની શક્તિ પ્રાપ્ત થાય છે. માં બ્રહ્મચારિણીની પૂજા વિધિ કંઈક આવી છે. માં બ્રહ્મચારિણીની પૂજા આરાધના કરનાર ભક્તોએ સવારમાં વહેલા ઉઠીને નિત્ય કર્મથી પરિવારને સ્નાન આદિથી પરિવારીને માની આરાધના કરવા માટે એક બાજોટ પર આસન પાથરવું જોઈએ. તે બાજોટ ઉપર માં બ્રહ્મચારિણી દેવીની પૂજા આરાધના થાય છે. ફૂલ, અક્ષત, રોલી ચંદન આદિ અર્પિત કરાયા. માને દહીં, દૂધ, ઘી, મધ અને જે શર્કરાથી સ્નાન કરાવીને માને ભોગ લગાવો. પિસ્તાની મીઠાઈ ભોગ લગાવી શકાય છે. આ ઉપરાંત પાન, સોપારી, લવિંગ અર્પિત કરાય છે. માના મંત્રનો જાપ કરાય છે, આરતી કરાય છે. સાચા મનથી માની પૂજા કરનાર વ્યક્તિના જીવનમાં કોઈ દિવસ દુઃખ આવતું નથી અને સુખની પ્રાપ્તિ થાય છે. મા બ્રહ્મચારિણીની કથા કંઈક આવી છે. પોતાના પૂર્વજન્મમાં રૂપમાં હિમાલયના ખીરે પૌત્રી રૂપે જન્મ થાય છે અને ભગવાન નારદના ઉપદેશથી તેમણે ભગવાન શંકરજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા અત્યંત કઠિન તપ કર્યું. આ દુષ્કર તપના પરિણામે તપસ્યારિણી અર્થાત બ્રહ્મચારિણીના નામે પ્રખ્યાત થયા. એક હજાર વર્ષ સુધી માએ કેવળ ફલ મોલ ખાઈને વ્યતીત કર્યું, મતલબ કેવલ શાક પર નિર્વાહ કર્યો, માટે માનું નામ પડ્યું શાકંભરી. કેટલાક દિવસો સુધી માએ આકાશ નીચે વર્ષા ઋતુમાં અને કઠોર તાપમાં કષ્ટ સહન કરીને પણ તપસ્યા ચાલુ જ રાખી હતી. આ કઠિન તપસ્યા માએ ત્રણ હજાર વર્ષો સુધી કરી. જમીન પર પડેલા પત્ર, બેલપત્ર ખાઈને પસાર કર્યા અને શંકર ભગવાનની આરાધના કરી. અમુક સમય પછી માએ સુકાયેલા બેલીપત્ર ખાવાના પણ છોડી દીધા અને કેટલાય હજાર વર્ષો સુધી નિર્જળા નિરાહાર તપસ્યા કરી.
પૂર્ણ ખાવાનું પણ છોડી દેવાને કારણે માનું નામ પડ્યું અપર્ણા. કેટલાય હજારો વર્ષો સુધી તપસ્યા કરવાને કારણે માં બ્રહ્મચારિણી દેવીનું પૂર્વ જન્મમાં શરીર એકદમ ક્ષીણ થઈ ગયું, અત્યંત કૃશકાય થઈ ગયું. આવી દશા જોઈને એમના માતા મેના અત્યંત દુઃખી થાય. આવી કઠિન તપસ્યા છોડવા માટે માએ મેનાએ દેવીને પોતાની પુત્રીને કહ્યું, ઓમા ઓ નહીં. ત્યારથી દેવી બ્રહ્મચારિણીના પૂર્વ જન્મમાં એક નામ ઉમા પડી ગયું. મા પાર્વતીની તપસ્યાથી ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. દેવતા, ઋષિ, સિદ્ધગણ, મુનિ બધા બ્રહ્મચારિણી દેવીની તપસ્યાથી અભૂતપૂર્વ પુણ્યકૃત બતા બતાવવા લાગ્યા, સરાહવા લાગ્યા. અંતમાં પિતામહ બ્રહ્માજીએ આકાશવાણી દ્વારા સંબોધિત કરીને પ્રસન્ન થઈને આવા સુંદર સ્વરૂપમાં કહ્યું, હે દેવી, આજ સુધી આવી કઠણ તપસ્યા કોઈએ કરી નથી અને કરશે પણ નહીં. આવી તપસ્યા તમારા માટે સંભવ હતી. તમારી આ તપસ્યા સરાહનીય છે. તમારી મનોકામના સર્વભૂતો ભાવેન પરિપૂર્ણ થશે. ભગવાન ચંદ્રમૌલી શિવજી તમને પતિરૂપે પ્રાપ્ત થશે. તમે તપસ્યાથી વિરત થઈને હવે ઘરે જાઓ. શીઘ્ર જ તમારા પિતા તમને બોલાવવા આવી રહ્યા છે. આવી રીતે માતા બ્રહ્મચારિણીએ પોતાની તપસ્યામાંથી મુક્ત થઈને પિતા અને માતા સાથે ઘેર ગયા. માં દુર્ગા દેવીજીનું આ બીજા સ્વરૂપ બ્રહ્મચારિણીની સ્વરૂપની પૂજા આરાધના ભક્તો માટે, સિદ્ધો માટે અનંત ફલ દેવાવાળું છે. માની ઉપાસનાથી મનુષ્યમાં તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, સંયમની વૃદ્ધિ થાય છે. જીવનમાં કઠિન સંઘર્ષોમાં માના તપથી કર્તવ્ય પથમાંથી વિચલિત થવાતું નથી, એટલે કે વચન નિભાવી શકાય છે. તપસ્યા દ્વારા તપથી મનુષ્ય અડગ રહી શકે છે. માં બ્રહ્મચારિણી દેવીની કૃપાથી સર્વત્ર સિદ્ધિ વિજયની પ્રાપ્તિ થાય છે. દુર્ગા પૂજાના બીજા દિવસે માના આ સ્વરૂપ બ્રહ્મચારિણી સ્વરૂપની ઉપાસનાથી ભક્તો અનંત ગળું ફલ પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે સાધકનું મન સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિત થાય છે. આ ચક્રમાં અવસ્થિત મનવાળા યોગી માની કૃપા ભક્તિ પ્રાપ્ત કરી શકે છે. માનો મંત્ર છે, યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ત્યારબાદ મા બ્રહ્મચારિણીની આરતી કરાય છે. જય અંબે બ્રહ્મચારિણી માતા, જય ચતુરાનંદ પ્રિય સુખદાતા બ્રહ્માજી કે મન ભાતી હો, જ્ઞાન સભી કો સિખલાતી હો. બ્રહ્મા મંત્ર હૈ જાપ તુમારા, જિનકો જપે સકલ સંસાર. જય ગાયત્રી વેદ કી માતા, જો મન નિસ્દિન તુમ્હેં ધ્યાતા કભી કોઈ રહે ન પાએ.
કોઈ भी दुख सहन न पाए, उसकी वृत्ति रहे ठिकाने। जो तेरी महिमा को जाने, रुद्राक्ष की माला लेकर जपे जो मंत्र, श्रद्धा देकर आलस छोड़ करे गुणगान, माँ तुम उस उसको सुख पहुँचाना। બ્રહ્મચારિણી તેરો નામ પૂર્ણ કરો, સબ મેરે કામ ભક્ત તેરે ચરણોં કા પૂજારી રખના. લાજ મેરી મહતોરી, બોલો માં બ્રહ્મચારિણીની જય. મિત્રો, આપણે સાંભળ્યું નવદુર્ગાનું. આ આપણે નવદુર્ગાની જે બ્રહ્મચારિણી માતાજીની ટૂંકમાં માહિતી સાંભળી છે. તો મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર કરવાનું ના ભૂલશો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.